જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબનો દાખલા નંબર અગિયાર, સલીમ અને સબાના, જેની કાચા સરવૈયાની માહિતી આપી છે બાળકો, અને જમણી બાજુ છ હવાલા આપ્યા છે, જેની માહિતી ઉપરથી આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. આ દાખલામાંનો અગત્યનો મુદ્દો છે બાળકો ભાગીદારના ચાલુ ખાતા. તો જ્યારે દાખલામાં મૂડી ખાતા અને ચાલુ ખાતા બંને આપ્યા હોય ત્યારે બાળકો ભાગીદારને લગતી બધી વિગત ચાલુ ખાતામાં નોંધાશે અને મૂડી ખાતા સ્થિર રહેશે, એમાં બાકી સિવાય કશું જ નહીં નોંધાય. એ સિવાય બાળકો આ દાખલામાં વેપાર ખાતાની બાકી આપી છે આપણને, એનો અર્થ એ થયો કે વેપાર ખાતું બની ગયેલું છે, કાચો નફો આપેલો છે, પરંતુ એની સાથે સંકળાયેલા બે હવાલા છે, તો એના લીધે બાળકો આપણે સુધારેલું વેપાર ખાતું બનાવવાનું રહેશે. તો બાળકો કંઈક અલગ કરવાની કોશિશ, ડિફરન્ટ દાખલો છે. ગુજરાત બોર્ડની અંદર બે હજાર વીસમાં દાખલો આવી ગયો છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો વ્હાઇટ બોર્ડ ઉપર હું આપને સમજાવવા જઈ રહ્યો છું દાખલા નંબર અગિયાર, સલીમ અને સબાના.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સની અંદર એકાઉન્ટ વિષયમાં આપણે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો ખૂબ જ અગત્યનું પ્રકરણ સ્ટાર્ટ કર્યું છે બાળકો, જેના આજના લેક્ચરમાં આપણે કરવા જઈ રહ્યા છે દાખલા નંબર અગિયાર, સલીમ અને સબાના. પેજ નંબર એંસી ઉપર આ દાખલો છે બાળકો, બોર્ડમાં બે હજાર વીસમાં આવી ગયો છે. થોડોક લેન્ધી દાખલો છે બાળકો. આ દાખલાની રકમ આગળ મેં વિડીયો લેક્ચરમાં પીડીએફ ઇમેજના સ્વરૂપે મૂકી છે, ત્યાંથી આપ દાખલાની રકમ લખી શકો છો અથવા આપની પાસે ટેક્સ્ટ બુક હોય તો ખુલ્લી રાખી શકો છો. તો હું રીડિંગ સ્ટાર્ટ કરું છું બાળકો. દાખલા નંબર અગિયાર, સલીમ અને સબાનાની ભાગીદારી પેઢીના કાચા સરવૈયાની માહિતી પરથી તેના વાર્ષિક હિસાબો તૈયાર કરો. કાચા સરવૈયામાં મને મૂડી ખાતા અને ચાલુ ખાતા દેખાય, તો જ્યારે દાખલામાં ચાલુ ખાતાની બાકી આપી હોય બાળકો, તો આપ જોઈ શકો છો દાખલામાં મૂડી ખાતા અને જ્યારે ચાલુ ખાતા બંને બનશે. તો આમાં યાદ શું રાખવાનું બાળકો, દાખલાની અંદર જે કંઈ હિસાબી અસર આપશો એમાં ભાગીદારને લગતી બધી અસર ચાલુ ખાતામાં આપવાની. આ સંજોગોમાં મૂડી ખાતું સ્થિર થઈ જશે. તો આવી રીતના દાખલામાં રીડિંગ કરી ચાલુ ખાતામાં કઈ રીતે બધા વ્યવહારોની અસર આપશો આજે જોવાનું છે. પાછળ બાળકો મને એકથી છ હવાલા દેખાય છે. કાચા સરવૈયામાં ખાસ જોઉં છું, મને વેપાર ખાતું આપેલું દેખાય છે બાળકો. આપણે પહેલો દાખલો ગણ્યો તો બ્રહ્મા વિષ્ણુ, ત્યારે પણ વેપાર ખાતું આપેલું હતું, તો શું વેપાર ખાતું નહીં બને? પણ બાળકો એકથી છ હવાલામાં પહેલો અને બીજો હવાલો જ વેપાર ખાતાનો છે. તો આ સંજોગોમાં જે વેપાર ખાતાનો નફો છે એની અંદર કોઈ કસર રહી ગઈ છે તો સુધારેલું વેપાર ખાતું બનાવીશું. તો સૌ પ્રથમ બાળકો એક નંબરમાં આપ જોઈ શકો છો મેં બનાવ્યું છે સુધારેલ વેપાર ખાતું. બે નંબરમાં બનશે બાળકો નફા નુકસાન ખાતું, પણ મેં જે પ્રમાણે બોર્ડ ઉપર જગ્યા છે એ પ્રમાણે નફા નુકસાન ખાતું સાઈડમાં લીધું છે. ત્રણ નંબરમાં બનશે બાળકો નફા નુકસાન ફાળવણી ખાતું. ચાર નંબરમાં ભાગીદારના મૂડી ખાતા, પાંચ નંબરમાં ભાગીદારના ચાલુ ખાતા અને છ નંબરમાં આપણે બનાવીશું બાળકો પાકું સરવૈયું. વાર્ષિક હિસાબની અસર આપતી વખતે કોમન નિયમ, હંમેશા કાચા સરવૈયામાં આપેલ વિગતની એક અસર, હવાલાની બે અસર. આ પોઈન્ટ ઓફ વ્યૂ પર આપણે આગળ વધાર વધવાનું છે. ચાલો બાળકો એક એક હવાલા સોલ્વ કરીએ અને દાખલાને આગળ વધારીએ. તો સૌ પ્રથમ પહેલો હવાલો વેપાર ખાતાનો છે. તો સૌથી પહેલાં હું કાચા સરવૈયામાંથી વેપાર ખાતાની બાકી એકસઠ હજાર આઠસો જમા બાકી છે અહીં લખું છું. આ લખ્યા બાળકો એકસઠ હજાર આઠસો, આને આપણે કહીશું કાચો નફો ક્યાંથી લીધો મેં? કાચા સરવૈયામાંથી. હવે પહેલો હવાલો વાંચું છું. સલીમ રૂપિયા ચાર હજારની મૂળ કિંમતનો માલ અંગત વપરાશ માટે લઈ ગયો, જેની ચોપડે નોંધ થયેલ નથી. તો સલીમ ચાર હજાર રૂપિયાનો માલ અંગત વપરાશ માટે લઈ ગયો બાળકો, અંગત વપરાશનો માલ ચોપડે નથી નોંધાયો, તો એ અંગત વપરાશ માટે ગયેલ માલ કહેવાય. અંગત વપરાશ માટે માલ જાય તો એક પ્રકારનો ઉપાડ કહેવાય. ઉપાડથી ગયેલ માલ, આમ નોંધ યાદ કરો બાળકો, ઉપાડથી ગયેલ માલ ખાતે ઉધાર, તે માલ જાય ખરીદ ખાતે જમા. તો સૌથી પહેલાં ખરીદીમાંથી આ મુદ્દો બાદ થશે. એના પછી બાળકો બીજો મુદ્દો, હિસાબી વર્ષના અંતે આઠ હજારની કિંમતનો માલ ખરીદ્યો હતો, પરંતુ ચોપડે નોંધવાનો રહી ગયો છે. તો બાળકો આપ જોઈ શકો છો આઠ હજાર રૂપિયાની ખરીદી લખવાની રહી ગઈ છે. ખરીદી ક્યાં લખાય? તો સુધારેલ વેપાર ખાતામાં ઉધાર બાજુ લખું છું. પહેલાં બાળકો ખરીદી, બીજા હવાલામાંથી લખી આઠ હજાર, અને પહેલો હવાલો બાળકો ચાર હજારની મૂળ કિંમતનો માલ અંગત વપરાશ માટે લઈ ગયા અને એક પ્રકારનો ઉપાડ કહેવાય બાળકો, આ લખવાનો રહી ગયો છે. તો જેટલો ઉપાડ કરે એટલો ખરીદીમાંથી માલ બાદ થાય. તો આ જે ખરીદી છે એમાંથી ઉપાડથી ગયેલ માલ કેટલો છે બાળકો? ચાર હજાર બાદ કરો. આઠ હજારમાંથી ચાર હજાર જશે બાળકો, બાર આવશે ચાર હજાર. હવે બાળકો મારા ખ્યાલથી આગળ એક પણ હવાલો વેપાર ખાતાનો નથી. આને બાળકો આપ બંધ કરશો, એકસઠ આઠસો ટોટલ અહીંયા લખશો, અહીંયા પણ એકસઠ આઠસો, એટલે તફાવતમાં જે મળશે બાળકો એને કહેવા છે સુધારેલ કાચો નફો. અને જેવું બાળકો એકસઠ આઠસોમાંથી આપ ચાર હજાર બાદ કરશો, સત્તાવન હજાર રૂપિયા, સત્તાવન હજાર આઠસો રૂપિયા કાચો નફો આવશે. અને કાચો નફો ક્યાં જશે બાળકો? નફા નુકસાન ખાતામાં જમા બાજુ વેપાર ખાતે, અને આમાં લખીશું આપણે સુધારેલ કાચો નફો સત્તાવન હજાર બસો. તો આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં અસર આપી છે આપની સામું ખરીદીની અને ઉપાડથી ગયેલ માલની. હવે બાળકો ખરીદી આઠ હજાર રૂપિયા છે, એની પહેલી અસર વેપાર ખાતામાં આપી. બીજી અસર જ્યારે ઉધાર ખરીદી કરીએ તો એને હંમેશા હંમેશા લેણદારો વધે, તો એના માટે બાળકો મારું ધ્યાન જાય છે કાચા સરવૈયામાં. કાચા સરવૈયાના દેવાદારો લેણદારોની બાકી છે, લેણદારની હંમેશા જમા બાકી હોય. પાકા સરવૈયામાં દેવા બાજુ લેણદારો, કાચા સરવૈયામાંથી મને લેણદાર દેખાય છે બાળકો ચોવીસ હજાર, અને જ્યારે ખરીદી કરીએ તેનાથી લેણદારો વધશે. બીજી અસર પ્લસ નહીં નોંધેલ ખરીદી કેટલા હતા બાળકો? આઠ હજાર. ચોવીસમાં જેવા આઠ ઉમેરશો બાળકો, ખરીદીની રકમ ઉમેર્યા પછી લેણદારો થઈ જશે I think બત્રીસ હજાર રૂપિયા. અને એના પછી બાળકો ઉપાડથી ગયેલ માલ, ભાગીદારે ઉપાડ કર્યો છે એની અસર બાળકો હવે ધ્યાન રાખજો, જ્યારે ચાલુ ખાતા અને મૂડી ખાતા આવે ત્યારે મૂડી ખાતા સ્થિર પદ્ધતિમાં આવી જશે, આમાં માત્ર મૂડીની બાકી લખાશે, એ સિવાયના બધા હવાલાની અસર મૂડી ખાતાની જગ્યાએ ચાલુ ખાતામાં. તો હંમેશા ઉપાડથી મૂડી ઘટે છે, ચાલુ ખાતામાં ઉધાર બાજુ લખીશું બાળકો, ઉપાડથી ગયેલ માલ કેટલો છે બાળકો? ચાર હજાર રૂપિયા. કોને ઉપાડ કર્યો છે? તો દાખલાની અંદર બાળકો ઉપાડતી ગયેલ માલ સલીમે ઉપાડેલો છે, તો સલીમની અંદર લખીશું ચાર હજાર. તો આપ જોઈ શકો છો ખરીદીની બે અસર, લેણદારોમાં ઉમેર્યા, વેપાર ખાતામાં ઉધાર બાજુ. ઉપાડતી ગયેલ માલ ખરીદીમાંથી બાદ થશે અને બીજી અસર મૂડી ખાતાની જગ્યાએ ચાલુ ખાતામાં. તો આપ બાળકો જોઈ શકો છો પહેલાં બે હવાલા સુધારેલ વેપાર ખાતાને લગતા હતા, આપણે આપી દીધા છે. હવે ત્રીજા હવાલાથી આગળ વધીશું બાળકો. હવાલા નંબર ત્રણ. પહેલાં હંમેશા હવાલા સોલ્વ કરવાના. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ચારસો રૂપિયા છે. વીમા પ્રીમિયમ એ ધંધા માટે ખર્ચ છે. ખર્ચ ક્યાં લખાય? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. હવે કાચા સરવૈયામાંથી બાળકો મારે લેવાનું છે વીમા પ્રીમિયમ. દેખાય છે? હું ચેક કરી લઉં છું બાળકો. યસ, વીમા પ્રીમિયમની રકમ કાચા સરવૈયામાં આપી છે બે હજાર. તો સૌથી પહેલાં વીમા પ્રીમિયમ કાચા સરવૈયામાંથી લખ્યું બે હજાર. હવાલામાં અગાઉથી ચૂકવેલ કોઈ પણ ખર્ચ બાળકો ભવિષ્યના સમયમાં ચૂકવ્યો હોય એ લખી ન શકાય. આપણે માત્ર ચાલુ વર્ષનો ખર્ચ લખીએ તો અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ આ પ્રીમિયમની રકમમાંથી બાદ થઈ જશે. અગાઉથી ચૂકવેલ કેટલું છે બાળકો? ચારસો રૂપિયા. બાદ કરો, અહીંયા આવશે સોળસો રૂપિયા. હવાલાની બીજી અસર, અગાઉથી ચૂકવેલ પ્રીમિયમ એ ધંધા માટે મિલકત કહેવાય. તો પાકા શ્રેયમાં મિલકત લેણા બાજુ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલું છે બાળકો? ચારસો રૂપિયા. જેનો લાભ ભવિષ્યમાં મળવાનો વિદ્યાર્થી મિત્રો એને આપણે મિલકત તરીકે ઓળખીએ છીએ. હું ચેક કરી લઉં છું બાળકો, એકદમ સાચું છે. ચાલો એના પછી આગળ વધીએ. સલીમ સબાના હવાલા નંબર ચાર. દેવાદારોમાંથી આઠસો રૂપિયાનું લેણું વસૂલ થઈ શકે એમ નથી. તો જ્યારે કોઈ ગ્રાહક પૈસા ના આપી શકે બાળકો, તેને આપણે નામ આપીશું ગાલખાદ, અને દેવાદારો પર પાંચ ટકા ગાલખાદ અનામત રાખવાની છે. તો સૌથી પહેલાં કાચું સરવૈયું જોઈશ બાળકો હું. હવાલા નંબર ચાર, દેવાદારોને આપ ટીક કરી શકો છો. યસ, દેવાદારની ઉધાર બાકી છે છત્રીસ હજાર આઠસો. યસ બાળકો, દેવાદારો છત્રીસ હજાર આઠસો આપેલા છે, એકદમ સાચું છે. તો સૌથી પહેલાં પાકા શ્રેયમાં લખીશું અહીંયા દેવાદારો, કાચા સરવૈયામાંથી પહેલાં રકમ, હવાલાની એક અસર છત્રીસ આઠસો. હવાલામાં કે આઠસો લેણું વસૂલ નહીં થઈ શકે તો એને કહીશું ગાલખાદ, આઠસો રૂપિયા બાદ કરીશું. જેવા બાદ કરશો વિદ્યાર્થી મિત્રો નેટ વેલ્યુ આવશે છત્રીસ હજાર અને પાંચ ટકા ગાલખાદ અનામત રાખવાની, એના પર દેવાદારો ઘટશે. ગાલખાદ અનામત પાંચ ટકા લઈશું બાળકો. જેવા આપ કેલ્ક્યુલેટરથી છત્રીસ હજારના પાંચ ટકા લેશો બાળકો, I think અઢારસો રૂપિયા આવશે. જેવા છત્રીસ હજારમાંથી અઢારસો કેલ્ક્યુલેટરથી બાદ કરશો બાળકો, ચોત્રીસ હજાર બસો. આ રીતે બાળકો તમારી રકમ આવશે. હવે ગાલખાદ અને ગાલખાદ અનામત એ ધંધા માટે ખર્ચ છે, એની બીજી અસર. હવે એના માટે યાદ કરો નફા નુકસાન ખાતાના ચાર વર્ડ, આજુબાજુ કાકા, વચ્ચે હવાલા. તેને લખવાની પદ્ધતિ જો બાળકો, પહેલો શબ્દ ગાલખાદ, બીજો શબ્દ ગાલખાદ, ત્રીજો શબ્દ ગાલખાદ અનામત અને ચોથો શબ્દ ગાલખાદ અનામત. અહીંયા બાળકો આજુબાજુ કાકા ક ક કાચું સરવૈયું, અહીંયા વચ્ચે લઈશું હવાલો હ હ. તો સૌથી પહેલાં હવાલામાંથી ગાલખાદ લઈશું બાળકો, આઠસો રૂપિયા. ગાલખાદ અનામત લઈશું અઢારસો રૂપિયા. હવે બાળકો હું કાચું સરવૈયું ચેક કરું છું, શું કાચા શ્રમ આપી છે? યસ બાળકો, ગાલખાદ અને ગાલખાદ અનામત આપી છે. પહેલી હંમેશા ઉધાર બાકી ગાલખાદની હોય ચારસો રૂપિયા. ગાલખાદ અનામત કાચા શ્રમ આપી છે બે હજાર રૂપિયા. તો બાળકો હું ચેક કરી લઉં છું, કોઈ રકમ લખવામાં ભૂલ નથી, એકદમ સાચું છે. પહેલાં ત્રણનો સરવાળો કરીશું, અઢાર ના આઠ, છવ્વીસ ને ચાર, ત્રણ હજાર, ત્રણમાંથી બે જાય એક હજાર. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં દેવાદારની અસર આપી આપની સામે છે. હવે લેવા જઈએ છીએ બાળકો હવાલા નંબર પાંચ. દેવાદારો ઉપર વટાવ અનામતની હવે જરૂર નથી. હવે કાચું સર્વે જો એમાં કે વટાવ અનામત આપે છે બાળકો. હવાલા નંબર પાંચ હું ચેક કરું છું. દેવાદારો ઉપર વટાવ અનામત, હવે બાળકો આનો ક્યાંય પોઈન્ટ જ આપેલ નથી. યસ, હવે દેવાદારો ઉપર વટાવ મળી ગયો બાળકો છે. વટાવ અનામતની રકમ આપી છે સાતસો સાહીઠ રૂપિયા. હવે બાળકો આ વટાવ અનામતની હવે જરૂર નથી. એનો અર્થ એ થયો કે ગ્રાહક સાતસો સાહીઠ રૂપિયા તમને પૂરા ચૂકવી દેશે. તો જ્યારે કોઈ રકમ ખર્ચ તરીકે ચૂકવવાની અને ચૂકવવાની બંધ થાય તો આવક કહેવાય. તો આને બાળકો આવક તરીકે લખીશું નફા નુકસાન ખાતામાં જમા બાજુ દેવાદારોનો વટાવ અનામત, કારણ હવે ચૂકવવાના નથી, ચૂકવવાના નથી. ચૂકવવાના હોય તો ઉધાર બાજુ ખર્ચ તરીકે લખાય બાળકો સાતસો સાહીઠ રૂપિયા. એના પછી બાળકો હવાલા નંબર છ, એકદમ સહેલો હવાલો, યંત્રો પર વીસ ટકા અને ફર્નિચર પર પાંચ ટકા ઘસારો ગણો. યંત્રોની રકમ I think બાળકો આપી છે મને ચાલીસ હજાર. તો સૌથી પહેલાં પાકા શ્રેયમાં મિલકત બાજુ યંત્રો ચાલીસ હજાર, જેના ઉપર વીસ ટકા ઘસારો ગણવાનો છે. વીસ ટકા ઘસારો માઇનસ કરીશું, બાદ થશે, બાર આવશે બત્રીસ હજાર. બીજો પોઈન્ટ છે બાળકો ફર્નિચર. ફર્નિચરની રકમ મને દેખાય છે દસ હજાર. ફર્નિચર ઉપર પાંચ ટકા ઘસારો કરવાનો છે. હંમેશા ઘસારાથી મિલકતની વેલ્યુ ડાઉન થાય. ઘસારો પાંચસો રૂપિયા એટલે બાર આવશે નવ પાંચસો. છતાં બાળકો હું કેલ્ક્યુલેટરથી ચેક કરી લઉં છું. યસ, બત્રીસ હજાર અને નવ પાંચસો. ઘસારાની બીજી અસર બાળકો, ઘસારો એ ધંધાનો બિન રોકડ ખર્ચ છે, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ઘસારો હેડિંગ, એમાં યંત્રનો ઘસારો આઠ હજાર, ફર્નિચર ફર્નિચરનો ઘસારો પાંચસો રૂપિયા. આ રીતે બાળકો હવાલાની બીજી અસર આપી છે. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં બધા જ હવાલા આપને સમજાવ્યા છે. ફરી બાળકો એકવાર જોઈ લઈએ હવાલા. આખા પ્રકરણમાં હવાલા જ મેન છે. પહેલો હવાલો, સલીમ ચાર હજારની મૂળ કિંમતનો માલ અંગત વપરાશ માટે લઈ ગયો. જ્યારે અંગત વપરાશ માટે માલ જાય તો ખરીદીમાંથી એટલી રકમ બાદ થશે. પહેલી અસર સુધારેલ વેપાર ખાતામાં નહીં નોંધેલ ખરીદીમાંથી બાદ કર્યા. બીજી અસર ઉપાડ છે, ચાલુ ખાતું આપી છે એટલે મૂડી ખાતાના બધા જ વ્યવહાર ચાલુ ખાતામાં લખીશું. ઉધાર બાજુ ઉપાડ ચાર હજાર.
હિસાબી વર્ષના અંતે આઠ હજારની કિંમતનો ખરીદીનો માલ લખવાનો રહી ગયો, તો પહેલી અસર વેપાર ખાતામાં ખરીદી તરીકે આઠ હજાર, બીજી અસર ઉધાર ખરીદી છે એટલે લેણદારો વધશે. હવે બાળકો અહીંયા કોઈ હવાલો નથી તો બત્રીસ હજારને હું બહાર મૂકી શકું છું. આગળ વધીએ. અગાઉથી ચૂકવેલ ખર્ચ, કોઈ પણ અગાઉથી ચૂકવેલ ખર્ચ હોય એ ચાલુ વર્ષના ખર્ચમાંથી માઇનસ થાય, તો નફા નુકસાન ખાતામાં વીમા પ્રીમિયમ લખ્યું, એમાંથી અગાઉ ચૂકવેલ માઇનસ કર્યું. બીજી અસર એ ભવિષ્ય માટે લાભ છે, મિલકત લેણા બાજુ. દેવાદારોમાંથી આઠસો રૂપિયા વસૂલ થઈ શકે એમ નથી અને પાંચ ટકા ગાલખાત અનામત, તો દેવાદારની રકમ કાચા શ્રમમાંથી લખી, એમાંથી ગાલખાત બાદ કરી, ગાલખાત અનામત બાદ કરી. બીજી અસર નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ, આજુબાજુ કાકા વચ્ચે હવાલા. દેવાદારો પર વટાવ અનામતની જરૂર નથી, જરૂર ન હોવાથી અને હવે આપણે આવક તરીકે નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખીશું. હવે આ રકમ કાચા સરવૈયામાં છે એટલે માત્ર એક અસર ધ્યાન રાખજો, બે અસર નહીં. આગળ યંત્રો પર વીસ ટકા, ફર્નિચર પર પાંચ ટકા, એકદમ સિમ્પલ હવાલો બાળકો. પાકા શ્રેયમાં મિલકત બાજુ યંત્રો લખ્યા, ફર્નિચર લખ્યા, ઘસારો બાદ કર્યો, ઘસારાની બીજી અસર નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. I think બાળકો બધા હવાલા પૂરા થઈ ગયા છે. હવે માત્ર મારે કાચું સરવૈયું નોંધવાનું છે, પહેલેથી શરૂ કરું છું, ધ્યાન આપજો બાળકો. સૌપ્રથમ મૂડી ખાતા, સલીમનું મૂડી ખાતું, એની બાકી હંમેશા જમા હોય, બાકી આગળ લાવ્યા એક લાખ સાહીઠ હજાર, એક લાખ વીસ હજાર. ચાલુ ખાતું, એમાં સબાનાની ઉધાર બાકી છે બાળકો, તો સબાના માટે ઉધાર બાજુ લખીશું, બાકી આગળ લાવ્યા, મને દેખાય છે સબાનામાં દસ હજાર અને સલીમની જમા બાકી છે બાળકો, સલીમની જમા બાજુ લખીશું બાકી ચાલીસ હજાર. એના પછી માલનો સ્ટોક એકત્રીસ માર્ચ સત્તર, એકત્રીસ માર્ચ સત્તરનો આખર અર્થ થાય આખર સ્ટોક. વેપાર ખાતું સુધારેલું હતું બાળકો, એમાં આખર સ્ટોકની અસર અપાઈ ગઈ હશે એટલે માત્ર પાકા સેવામાં મિલકત બાજુ રકમ છે વિદ્યાર્થી મિત્રો ચોપન હજાર છસો. એના પછી રોકડ સિલક, એ બી ધંધા માટે મિલકત છે બાળકો, પાકા શ્રેયમાં મિલકત બાજુ, જેની રકમ છે પાંચસો સાહીઠ. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, બેંકમાં ચાલુ ખાતું, તો બેંકમાં ચાલુ ખાતું એ પણ એક પ્રકારની મિલકત છે બાળકો, ઉધાર બાકી આપી છે, પાકા શ્રેયમાં મિલકત બાજુ બેંકમાં ચાલુ ખાતું, એની સિલક છે બાળકો ચૌદ હજાર રૂપિયા. આગળ વધીએ, એસબીઆઈની ફિક્સ ડિપોઝિટ, ફરી બાળકો ઉધાર બાકી છે, ફિક્સ ડિપોઝિટ એક પ્રકારની મિલકત છે, મિલકત બાજુ લખીશું, થોડીક જગ્યા ઉપર લખું, એસબીઆઈની ફિક્સ ડિપોઝિટ, કદાચ એમાં રોકાણ હશે બાળકો, રકમ આપી છે મને ઉધાર બાકી, મિલકત બાજુ લખીશું એંશી હજાર. એના પછી દેવાદારો લેણદારો લખાઈ ગયા છે. પગાર એ ધંધા માટેનો મહેસૂલી ખર્ચ છે, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ, પગારની રકમ છે બાળકો સાડત્રીસ હજાર. આપ જોઈ શકો છો વાર્ષિક હિસાબનો દાખલો બાળકો બોર્ડ ઉપર લેવો ઘણો અઘરો, છતાં હું આપના માટે પૂરો પ્રયત્ન કરી રેકોર્ડિંગ કરી રહ્યો છું. જમીન મકાન એક પ્રકારની મિલકત છે, પાકા શ્રેયમાં મિલકત બાજુ જેની રકમ છે બાળકો એક લાખ વીસ હજાર. યંત્રો ફર્નિચર પતી ગયું, વીમા પ્રીમિયમ લખાઈ ગયું. ભાડે પટ્ટે લીધેલ મશીનરી, આ નવો પોઈન્ટ છે બાળકો, એક ચાર સોળથી પાંચ વર્ષ માટે લીધી છે સાહીઠ હજાર. તો ભાડે પટ્ટે મશીનનો અર્થ થાય કે આપણે આ મિલકતનું ભાડું પાંચ વર્ષ માટે અગાઉથી ચૂકવી લીધું છે. તો જ્યારે કોઈ મિલકતનું બાળકો એક કરતાં વધુ વર્ષ માટે ચૂકવણી કરી હોય તો આ પ્રકારના ખર્ચને પ્રસારિત મહેસૂલી ખર્ચ, લાંબા ગાળાનો ખર્ચ કહેવાય અથવા કાયમી મિલકત કહેવાય. તો ભાડે પટ્ટે લીધેલ મશીનરી ક્યાં લખાય? પાકા શ્રેયમાં મિલકત બાજુ. હવે જગ્યા નથી એટલે બાળકો નીચે લઉં છું, બાકી ખરેખર મિલકતમાં લખવાની હોય તો એવું કરું બાળકો, એસબીઆઈનો પોઈન્ટ નીચે લઈ લઉં છું, એસબીઆઈ ફિક્સ ડિપોઝિટ નીચે લઈ લઉં છું હું એંશી હજાર. અને અહીં જગ્યામાં બાળકો ભાડે પટ્ટે મિલકત કાયમી મિલકતની જોડે લઈ લઈએ છે, ભાડે પટ્ટે મિલકત. હવે એની રકમ આપી છે બાળકો, મને દેખાય છે I think પાંચ વર્ષ માટે સાહીઠ હજાર. હવે અમે ગુપ્ત હવાલો છો બાળકો, ભાડે પટ્ટે મિલકતનું નામ છે ભાડે પટ્ટે મશીનરી. યસ, હવે મશીનરી લીધી છે બાળકો એક ચાર સોળથી પાંચ વર્ષ માટે. તો નિયમ છે બાળકો, પાંચ વર્ષ માટે લીધી હોય તો એનું માત્ર એક વર્ષનું ભાડું તમે ચાલુ વર્ષના નફા નુકસાન ખાતે માંડી વાળી શકો છો. તો મિલકત લખાય પાકા શ્રેયમાં અને પાંચ વર્ષ માટે આપી હોય તો બાળકો માઇનસ એક પંચમાંશ માંડી વાળી. સાહીઠ હજારને એક પંચમાંશ લેશો એટલે બાર હજાર આવશે. સાહીઠમાંથી બાર માઇનસ કરશો એટલે I think અડતાલીસ હજાર આવશે. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો, મેં નોંધ કરેલી છે. યસ, ભાડે પટ્ટે મિલકતો એકદમ સાચું છે. અને જેટલું ભાડું તમે માંડી વાળો ચાલુ વર્ષનું એ ધંધા માટે ખર્ચ છે. ભાડે પટ્ટે મશીનરી માંડીવાળી ખર્ચ તરીકે અહીં લખી દઈશું બાળકો. હવાલાની બીજી અસર. તો એવું કહી શકે બાળકો, જ્યાં આગળ કૌંસમાં તારીખ આપી હોય, ટકાવારી આપે એને ગુપ્ત હવાલો કહેવાય. તો આપ આને ગુપ્ત હવાલો પણ કહી શકો છો. તો મશીનરીનો ઘસારો ગણી શકો અથવા માંડીવાળેલી રકમ બે અસર. આગળ વધીએ. સ્ટેશનરી અને છપામણી એક પ્રકારનો નફા નુકસાનનો મહેસૂલી ખર્ચ છે. નફા નુકસાનમાં ઉધાર બાજુ એની વેલ્યુ છે બાળકો. સ્ટેશનરી અને છપામણી મને દેખાય છે બારસો રૂપિયા. એના પછી વિદ્યાર્થી મિત્રો ગાલખા ગાલખાનો પતી ગયો. જાહેરાત ખર્ચ અને મુસાફરી ખર્ચ એક પ્રકારનો મહેસૂલી ખર્ચ છે. જાહેરાત ખર્ચ જેની મને રકમ દેખાય છે બાળકો, I think જાહેરાત ખર્ચ બારસો રૂપિયા છે. હું ચેક કરી લઉં બાળકો સ્કેલથી. જાહેરાત ખર્ચ બારસો રૂપિયા છે, એકદમ સાચો છે. ચાલો, એના પછી બાળકો મુસાફરી ખર્ચ મને આઠસો રૂપિયા દેખાય છે, એ પણ લખી નાખું. બધા જ ખર્ચા બાળકો નફા નુકસાનમાં ઉધાર બાજુ. હવે એના પછી બાળકો મને દેખાય છે વેપાર ખાતાની બાકી છે, લખાઈ ગઈ છે. સબાનાની લોન, ભાગીદારની લોન ક્યાં લખાય બાળકો? તે ધંધા માટે દેવું છે, પાકા શ્રેયમાં બિનચાલુ દેવામાં.
સબાનાની લોન. હવે હેડિંગ આપવું હોય બાળકો તો આપ બિન ચાલુ દેવા આપી શકો છો, અહીંયા આપ આપી શકો છો ચાલુ દેવા. ઓકે, ચાલો હવે સબાનાની લોન કેટલી છે બાળકો? તો લોનની રકમ દાખલામાં આપી છે એક દસ સોળથી I think સાહીઠ હજાર રૂપિયા લખી લોન. હવે બાળકો આની અંદર ગુપ્ત હવાલો છે, યાદ કરો ભાગીદાર વિશેષ ભાવ. જ્યારે કોઈ ભાગીદાર ધંધાને લોન આપે ને વ્યાજનો દર ન આપ્યો હોય, કૌંસમાં તારીખ આપે તો એના ઉપર હંમેશા છ ટકા વ્યાજ ગણવાનું. તો સબાનાની લોન બાળકો મને દેખાય છે છ ટકા લેખે સાહીઠ હજારની એક દસ સોળથી. હવે એક દસ સોળથી લોનનું વ્યાજ ગણવાનું તો ગણો દસમા મહિનાથી ગણો, દસ અગિયાર બાર એક બે ત્રણ, છ મહિનાનું વ્યાજ ગણવાનું આવશે બાળકો. તો લોન ઉપર વ્યાજની ગણતરી હું કેલ્ક્યુલેટરથી બતાવું છું બાળકો, આપની પાસે કેલ્ક્યુલેટર આપ બી કરી શકો છો. તો સૌથી પહેલાં લોનનું વ્યાજ પાક્કા સરવૈયામાં દેવા બાજુ લખાશે, ચૂકવવાની બાકી લોનનું વ્યાજ કઈ રીતે ગણીશું બાળકો? તો સબાનાની લોન છે સાહીઠ હજારની, એક દસથી એકત્રીસ માર્ચ છ ટકા લેખે છ મહિનાનું લોનનું વ્યાજ ગણીશું એટલે વ્યાજ આવશે I think અઢારસો રૂપિયા. હું ચેક કરી લઉં બાળકો. યસ, એકદમ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, અઢારસો રૂપિયા વ્યાજ ગણાશે. અઢારસોના વ્યાજની બીજી અસર બાળકો, ધંધા માટે ખર્ચ છે અઢારસો રૂપિયા. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં એકદમ સંકળાશ મુજબ દાખલાની એક એક પોઈન્ટની નોંધ આમાં કરેલી છે. એના પછી બાળકો વટાવ અનામતની નોંધ થઈ ગઈ છે. I think બાળકો વિડીયો પોસ્ટ કરી આપ બધું નોટ ડાઉન કરી લો. આના પછી હું આપની સામે ટોટલ કરવા જઈ રહ્યો છું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ટોટલ કરી લઈએ બાળકો. હવે ટોટલમાં બાળકો ભૂલ ન થાય એટલે મારી જોડે થોડાક નજીકના ચશ્મા છે, નંબર છે, તો હું એ ચશ્માનો ઉપયોગ કરીને કરું જેથી કોઈ ભૂલ ન પડે. ચાલો બાળકો, સૌથી પહેલાં સુધારેલ કાચો નફો ઓલરેડી બંધ થઈ ગયો છે. એના પછી બે નંબરમાં બાળકો બંધ થશે નફા નુકસાન ખાતું. જેવું નફા નુકસાન ખાતું બંધ કરશો, થોડીક સંકળાશ છે બાળકો, પણ હું ટોટલ કરવા જઈ રહ્યો છું. નફા નુકસાન ખાતાનું ટોટલ છે બાળકો ઉધાર બાજુનું પાસઠ હજાર એકસો. ઉધાર બાજુનું ટોટલ વધારે છે, અહીંયા મૂક્યું પાસઠ એકસો. જમા બાજુ તફાવત મળે તો એને કહીશું બાળકો ચોખ્ખી ખોટ. અને ટોટલ છે બાળકો મારા ખ્યાલથી પાસઠસો ચાલીસ. યસ, આપ જવાબ ચેક કરી લેજો. ઉધાર બાજુનું ટોટલ કરો, એમાંથી જમા બાજુની રકમ બાદ કરો. હવે ચોખ્ખી ખોટ જશે બાળકો હંમેશા નફા નુકસાન ફાળવણી ખાતામાં. ત્રણ નંબરમાં ઉધાર બાજુ ચોખ્ખી ખોટ નફા નુકસાન ખાતે પાસઠસો ચાલીસ. હવે બાળકો અહીંયા કોઈ વ્યવહારની અસર આપવાની બાકી છે, આપણે જોઈ લઈએ બાળકો. I think આ ખાતામાં બીજું કશું જ નહીં આવે બાળકો. હવે આ ખાતું આપ બંધ કરશો, સેમ પાંચસો ચાલીસ અહીં લખશો, અહીંયા મૂકશો પાસઠસો ચાલીસ. જમા બાજુ આ તફાવત મળ્યો સેમ, એને કહેવાશે વહેંચણી પાત્ર ખોટ.
વહેંચણી પાત્ર ખોટ એ કોને આપીશું? બે ભાગીદારના ચાલુ ખાતામાં લઈ જઈશું બાળકો, સલીમ અને સબાના. હવે બંને ભાગીદારો વચ્ચે આ ખોટ કયા પ્રમાણમાં વહેંચીશું? તો આપ જોઈ શકો છો દાખલામાં ક્યાંય નફા નુકસાનનું પ્રમાણ આપેલ નથી. જ્યારે નફા નુકસાનનું પ્રમાણ ના આપ્યું હોય ત્યારે હંમેશા સરખે ભાગે. જેવા વહેંચશો બાળકો, I think બત્રીસો વીસ બત્રીસો વીસ બાળકો આપણો કેલ્ક્યુલેટરથી ચેક કરી લેજો. સોરી, બત્રીસો વીસની બત્રીસો સિત્તેર આવશે. યસ, મેં જવાબનું નોટિંગ બાળકો થોડું કરેલું છે, આપ ખાસ ચેક કરી લેજો. હવે આ જે નફા નુકસાન ફાળવણી ખાતાની ખોટાઈ બાળકો એ ભાગીદારના ચાલુ ખાતામાં લઈ જવાની, ધ્યાન રાખજો. મૂડી ખાતું સ્થિર છે, જ્યારે ચાલુ ખાતું આપે ત્યારે બધા જ વ્યવહારો ચાલુ ખાતામાં જશે. ખોટ લઈ જઈશું બાળકો ભાગીદારના ચાલુ ખાતામાં ઉધાર બાજુ નફા નુકસાન ફાળવણી ખોટ એ બત્રીસો સિત્તેર બત્રીસો સિત્તેર. હવે બાળકો આ મૂડી ખાતામાં બીજું કશું જ નહીં આવે. આ બે લાઇનનું ખાતું બનાવ્યું તો બી ચાલે. પહેલાં આને બંધ કરી દઉં છું બાળકો, જેથી આપણને આ ખાતાનો કોઈ કન્ફ્યુઝન દૂર થઈ જાય, રહે જ નહીં. હવે આ મૂડી ખાતાની બાકી બાળકો સીધી પાકા શ્રેયમાં જશે. તો કોઈ કહે સર આ ખાતું તો ન બનાવ્યું તો બી ચાલે, વાત સાચી છે. ઘણીવાર બાળકો ઘણા ટીચર આ જ્યારે ચાલુ ખાતું આપીએ ત્યારે મૂડી ખાતું નથી બનાવતા, પણ આપ જો બનાવો તો આપણો કોન્સેપ્ટ ક્લિયર થશે. હવે આ પાકા શ્રેયમાં લખી નાખીએ છીએ બાળકો, મૂડી ખાતા સલીમ એક લાખ સાહીઠ હજાર, સબાના એકવીસ, અહીંયા આવશે બે એંશી. હવે બાળકો હું ચાલુ ખાતું બંધ કરું છું. ચાલુ ખાતાની અંદર મને એવું લાગે છે કે સબાનાનું જમા સાઈડનું ટોટલ વધારે છે ચાલીસ હજાર. જેવું અહીં મૂકશો બાળકો સબાનાની બાકી આવશે, બાકી આગળ લાવે, કોઈ લખવામાં ભૂલ નથી ને બાળકો, હું જોઈ લઉં છું. યસ, ચાર હજાર રૂપિયા, બત્રીસ સિત્તેર સારું છે. આ મને એવું લાગે છે બાળકો સબાનાની બાકી લખવામાં ભૂલ થઈ છે, હું ચેક કરી લઉં છું દાખલામાં. યસ બાળકો, ચાલુ ખાતામાં સબાનાની દસ હજાર છે અને સલીમની ચાલીસ હજાર છે. યસ, આ બાળકો સલીમની જગ્યાએ ભૂલથી અહીંયા લખવાની હતી દસ હજાર. હવે બાળકો આપ જેવી બાકી શોધશો ચાલીસ હજારમાંથી અને એના પછી સલીમની બાકી અહીં લખવાની હતી બાળકો. ખાલી બંને ભાગીદારની બાકી અરસપરસ ભૂલથી લખાઈ ગઈ હતી. I hope આપ સમજી શકો છો બાળકો. ખાલી આ બાકીની જગ્યા મેં ખોટી લખી હતી. સબાનાની દસ હજાર ઉધાર બાકી છે, સલીમની ચાલીસ હજાર જમા બાકી છે. હવે બાળકો આપ ટોટલ કરશો તો ટોટલનો કોન્સેપ્ટ બદલાઈ જશે. સબાનાનું ઉધાર બાજુનું ટોટલ વધારે થશે તેર હજાર બસો સિત્તેર. મારી ભૂલ હતી, ધ્યાન રાખજો. બાકી બાળકો ખોટી જગ્યાએ લખાઈ દીધી, મેં સુધારી દીધી છે. હા, અહીંયા મૂકીશું તેર હજાર બસો સિત્તેર, એટલે અહીંયા આની આવશે જમા બાકી, બાકી આગળ લઈ ગયા તેર હજાર બસો સિત્તેર. હું જોઈ લઉં છું બાળકો, યસ, જવાબ એકદમ સાચો છે. હવે સલીમનું ટોટલ કરીશું બાળકો. I think એનું જમા બાજુનું ટોટલ વધારે છે ચાલીસ હજાર. અહીંયા મૂકશો ચાલીસ અને તફાવત આવશે બાળકો, બાકી આગળ લઈ ગયા સલીમની રકમ છે મારા ખ્યાલથી બત્રીસ હજાર સાતસો ત્રીસ. છતાંય બાળકો ચેક કરી લેજો. હવે જો આની ઉધાર બાજુ બાકી આવી એ ટ્રાન્સફર થશે જમા બાજુ, એટલે એને જમા બાકી કહેવાશે. તો સલીમની જમા બાકી છે બાળકો, એ દેવા બાજુ લખાશે, ચાલુ ખાતું સલીમ બત્રીસ હજાર સાતસો ત્રીસ. અને સબાનાની જમા બાજુ બાકી છે બાળકો, એને ટ્રાન્સફર કરીશું ઉધાર બાજુ, એટલે ઉધાર બાકી. તો ઉધાર બાકી લખાશે હંમેશા મિલકત બાજુ. સબાના ચાલુ ખાતું I think તેર હજાર બસો સિત્તેર. હવે જો બાળકો પાકું સરવૈયું બંને બાજુ મેચ થઈ જાય તો સમજી લેવાનું બાબા અમરનાથ બેડા પાર. હવે બાળકો પાકા સરવૈયાનું ટોટલ આપ જોઈ લો, છતાં હું ચેક કરી લઉં છું. બે એંસી બત્રીસ સાતસો ત્રીસ સાઠ હજાર બત્રીસ હજાર અને અઢારસો, એકદમ સાચું ટોટલ છે ચાર લાખ છ હજાર પાંચસો ત્રીસ. અને બાળકો મિલકત બાજુ બી આપ ચેક કરી લો, ચાર લાખ છ હજાર પાંચસો ત્રીસ. જો આ રીતે બંને બાજુનું ટોટલ સાચું થાય બાળકો, સરખું થાય તો દાખલો સાચો. તો આપ જોઈ શકો છો બાળકો, ચાલુ ખાતું આવવાના લીધે ખાલી યાદ શું રાખવાનું છે, મૂડી ખાતામાં જે નોંધ કરતા હતા બધી ચાલુ ખાતામાં લખવાની, મૂડી ખાતું સ્થિર થઈ જાય. તો આને બાળકો ખૂબ જ અગત્યનો દાખલો કહી શકીએ. સલીમ સબાના ગુજરાત બોર્ડની અંદર એક્ઝામ આવવાની શક્યતા ખૂબ જ પ્રબળ છે. વિડીયો પોસ્ટ કરી બાળકો આખો દાખલો નોંધી લો. અહીં સુધી રાખીએ છીએ. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.